દોસ્તો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે અમારા નવા બ્લોગમાં અને જય દ્વારકાધીશ. ને અમારા રિયાન્સભાઈ પણ અત્યારે હજી અહીંયા સૂતા છે ને આપણે મસ્ત મજાનો તડકો નીકળ્યો છે ને આપણે હવે જાવ થશે ગેરેજે. તો આપણે ગેરેજ જઈને પછી મળીએ કે શું શું કામ છે. તો ચાલો આપણે ગેરેજ જઈએ. તો ફાઇનલી આપણે ગેરેજે પહોંચી ગયા છે ને હવે વાગી ગયા છે નવ ને પંદર. તો આપણે બોલેરો જ કમ્પ્લીટ કરવાની છે ને નિયસનો ગેર કમ્પ્લીટ થઈ ગયો છે. હવે સસ્પેન્શનનું થોડુંક જોવાનું છે, પછી જોઈએ કે આગળ કેવું કામ રહે છે. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. તો આપણે નિયોસમાં ફોગ લેમ્પ ફિટિંગ કરવાના છે એલઈડી. તો જોઈએ આ લાઇટ કેવો પ્રકાશ પાડે છે. તો ફાઇનલી આપણે ફોગ લેમ્પ ફિટિંગ થઈ ગયા છે ને જો ફોગ લેમ્પ. તો આપણે બધું ચડાવી દઈએ હવે. તો આપણે એક બાજુ બોલેરોમાં એક્સલ ફિટિંગ થઈ ગઈ છે અને એક બાજુ બાકી છે. તો આપણે જવાનું છે જમવા, તો જમવા જઈએ પછી મળીએ. તો આપણે પહોંચી ગયા છીએ ગેરેજેથી ઘરે ને અમારા રેન્સભાઈ પણ અહીંયા ઉતા છે અને આપણે જમી લઈએ. તો જમવામાં છે ખીચડી અને ભીંડાનું શાક, રોટલી અને મગનું શાક. તો આપણે ચાલો જમી લઈએ પછી મળીએ. આપણે જમી લીધું છે અને આવ્યું છે પાણી, તો પાણીનો ટાંકો ભરાય છે અને આપણે જવાનું છે દૂધ લેવા. તો આપણે જઈએ દૂધ લેવા. આ છે આપણું બાઈક ને આ છે અમારી ઇન્દિરાનગરની શેરી. અહીંયા પેલા હતું બાલ મંદિર. તો આપણે દુકાનેથી દૂધ લઈ લીધું છે અને આપણે હવે જાશું ઘરે. ને તડકો પણ બહુ છે અને એક બાજુ વરસાદ પણ અંધાર્યો. તો જોઈએ કે વરસાદ આવે કે નહીં અને કમેન્ટ કરજો કે તમારે વરસાદ છે કે નહીં. અને અમારા અહીંયા જયેશભાઈ બેઠા છે અને રીલ્સ જોવે ને અમારા સબસ્ક્રાઈબર પણ છે ને અમારો વીડિયો દરરોજ જોવે. તો ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ ને અમારા રિયાન્સભાઈ પણ જાગે હજી.
તો આપણે પહેલાં મૂકી દઈશું દૂધ ફ્રીજમાં. અને વાગી ગયો છે દોઢ, દોઢ નહીં સોરી અઢી. તો આપણે જવાનું છે ગેરેજે, તો ગેરેજ જઈએ પછી મળીએ, બાય. તો ફાઇનલી પહોંચી ગયો છે ગેરેજે અને આપણે લાગી જાય કામ ઉપર. તો કામમાં તો ચડાવી દીધું છે આ બાજુ એક્સલ ને ઓલી સાઈડ ચડાવવાનું છે, તો ચડાવી દઈએ. ફાઇનલી આપણે કામ ચડાવી દીધું છે હવે ને વ્હીલ ચડાવવાના છે. તો આપણે આ બોલેરો રેડી થઈ ગઈ છે. તો ફાઇનલી આપણે ગેરેજે નવરા થઈ ગયા છે ને હવે જાશું ઘરે ને થઈ ગયા છે સાડા આઠ. તો ઘરે જઈને મળી.